Amod તાલુકાના કેરવાડા ગામે ધર્મ સાથે સામાજિક વિકાસ રામજી ટ્રસ્ટ દ્વારા વાર્ષિક રમોત્સવ આયોજન કરાયું. આમોદ તાલુકાના કેરવાડા ગામે આજ રોજ રામજી મંદિર દ્વારા અંબાજી મંદિર, બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે અંબાજી મહિલા મંડળના સહયોગથી કેળવાડાની મહિલાઓ દીકરીઓ દ્વારા વાર્ષિક રમોત્સવ ખેલકૂદ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. જે રમોત્સવ કેરવાડા ગામના સહકારથી યોજાયેલ હતો, જેમાં કેરવાડાની ગામ દીકરીઓ મહિલાઓ દ્વારા ફૂટબોલ, કબડ્ડી, ખોખો, દોરડા દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી જેવી રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આવેલ તમામ મહેમાનો તેમજ ગ્રામજનોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરી ભરપૂર આનંદ લીધેલ હતો.
આજરોજ કેરવાડા ગામને આંગણે મહિલાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ આનંદની વાત છે કે ગામના અગ્રણીઓ અને ગામના તમામ નગરજનોએ બહેનોને ઉત્સાહપૂર્વક રમતમાં ભાગ લેવા માટે પ્રેરણા આપી અને સ્ત્રી સશક્તિકરણ માટે એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું. આ ગામની બહેનો નાના બાળકોથી લઈને વૃદ્ધ થયા સુધીની તમામે ઉંમરનો બાધ ન આવતા રમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ સારી રીતે રમ્યા. પોતાનું બાળપણ યાદ આવી ગયું એવી રીતે જેઓ ક્યારેય રમતમાં ભાગ લીધો ન હતો એવા પણ વ્યક્તિઓએ આ રમતમાં ભાગ લીધો અને બધાને ખરેખર ખૂબ મજા આવી. આનંદ અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં પધારેલ તમામ અતિથિગણ તથા આયોજકશ્રીઓનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ પ્રેસ મીડિયાના મિત્રોનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.